બીજો મારો મુદ્દો માર્ગ અને મકાન વિભાગનો હતો કે માર્ગ અને મકાન વિભાગમાં ગામથી ગામને જોડતા રસ્તા એ ગઈ વખત અને આ માર્ગ અને મકાન વિભાગની એક સિસ્ટમ હતી નીતિનભાઈ વખતથી કરીને કે દરેક ધારાસભ્યોને એમના મત વિસ્તારમાં 20 કરોડના જોબ નંબર એ ગામથી ગામને જોડતા રસ્તાઓ માટે આપવામાં આવતા. એક વર્ષથી જોબ નંબર આપવામાં આવ્યા નથી અને માત્ર 5 કરોડની વાત થાય છે. ગ્રામ્ય વિસ્તારના લોકો ટેક્સ ભરે છે. 100% પિયત વિસ્તાર હોવાથી તમામ લોકો ખેતરોમાં રહે છે. એમના બાળકો ચોમાસાની અંદર સ્કૂલ સુધી જઈ શકતા નથી. રોજંદારનો એમનો જે ગામ સાથેનો વ્યવહાર હોય એમાં પણ મુશ્કેલી અનુભવે છે. ખાસ કરીને મેં વાત કરી કે તમે શહેરી વિસ્તારની અંદર બ્રિજો બનાવો અને બ્રિજો એવા બનાવો છો કે ઓપનિંગ પહેલાં તૂટી જાય, નિર્દોષ લોકોના જીવ લે. એ તમને એવડું મોટું બજેટ એ રાજ્ય સરકારને આપવા માટે પોતે આપે છે અને ગ્રામ્ય વિસ્તારમાં નાનું મોટું બજેટ પણ આપતા નથી. માર્ગ અને મકાન વિભાગમાં જે વર્ષો જૂના સિંગલ રસ્તા છે એને વસ્તીનું ધોરણ વધ્યું, ટ્રાફિક વધ્યું, આ એક્સિડન્ટની સમસ્યાઓને આ બધી ઘટાડવા માટે એને પહોળા કરવા પણ ખૂબ જરૂરી છે. મુખ્યમંત્રી સડક યોજનાની અંદર માત્ર 5,000 કરોડનું બજેટ ફાળવ્યું છે કે જે 22,000 કરોડનો કુલ બજેટના સરખામણીમાં ઘણું ઓછું છે. એટલે આ વાત પણ અમે સરકાર પાસે મૂકી છે.